ચલો બાળકો, આજે તમારે બે ચિત્રો વચ્ચે તફાવત બતાવવાનો છે, બરાબર? તો ચલો બતાવો પેલો તફાવત. ચલો વિરાજભાઈ, બતાવો પેલો તફાવત શું છે?
એકમાં પંખો છે ને એકમાં નથી.
એક ચિત્રમાં પંખો છે ને એક ચિત્રમાં પંખો નથી. તમે બતાવો બેન, બીજો તફાવત શું છે? એક છાબડામાં રીંગણા છે ને એક છાબડામાં ટમેટા છે. ચલો મિશ્વાબેન, તમે બતાવો.
એક છોકરાએ ટોપી પહેરી, એક નથી.
Very good. એક ચિત્રમાં એક ભાભાએ ટોપી પહેરી છે શાકભાજીવાળાએ અને બીજા ચિત્રમાં નથી પહેરી.
નથી પહેરી.
સરસ. ચાલો છાયાબેન, બતાવો બીજો તફાવત. એક ચિત્રમાં છોકરી છે અને એક ચિત્રમાં નથી. પછી બીજો કયો તફાવત છે? ચલો બતાવો. ચલો કૃષ્ણાબેન, બતાવો તફાવત.
એક ટોપી.
એક ચિત્રમાં ટોપી પહેરીને એક ચિત્રમાં નથી પહેરી. પછી બીજો કયો તફાવત છે?
નીચેમાં.
તો આ ચિત્રમાં કુલ કેટલા તફાવત છે? કેટલા તફાવત છે ભાઈ?
એક
ચાર. કેટલા? સરસ.